તાજેતરમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક ખૂબ જ મહત્ત્વનું ડિટેક્શન કરવામાં આવ્યું છે જેમાં મુન્દ્રા પોલીસ દ્વારા એક આગવી અનોખી પહેલ કરવામાં આવેલી છે એમાં સોસાયટીના રહીશો અને સિક્યુરિટી ગાર્ડ્સને લઈને એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવેલું છે તમારી સુરક્ષા અમારો સંકલ્પ એ નામનું વોટ્સએપ ગ્રુપ છે અને એમાં વખતો વખત સૂચનાઓ આપવામાં આવતી હોય છે ખાસ કરીને જો કોઈ બંધ મકાન હોય તો એ એ વિસ્તારોમાં પેટ્રોલિંગ રાખવાની સૂચના એમાં આપવામાં આવતી હોય છે અને એ સૂચના અનુસંધાને મુન્દ્રામાં ગો ગોકુલમ સોસાયટીમાં એક હરદેવ રાણા કરીને એક છે હરદેવસિંહ રાણા કરીને એ ત્યાંના સિક્યુરિટી ગાર્ડ છે એમણે ચૌદમી તારીખે મુન્દ્રા પોલીસને એક ઇન્ફોર્મેશન આપેલી કે ચૌદી બનિયન પહેરેલા ઈસમો ત્યાં એક સોસાયટીમાં એ સોસાયટીમાં ઘોસેલા છે એને સીસીટીવી કેમેરામાં જીતાડ્યું એટલે એણે પોલીસ સ્ટેશનને જાણ કરતાં પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી અને એ ઈસમો ભાગી ગયા પણ એક ઈસમો એમાં પકડાઈ ગયો અને એ ચડ્ડી ધારી ઈસમ હતો અને એની પછી પૂછપરછ કરવામાં આવી તો એણે શરૂઆતમાં પોતાનું નામ સુરેશ બતાવ્યું પછી સુનિલ બતાવ્યું એમ અલગ અલગ નામ બતાવ્યો હતો એ પછી એ ગુજકોપને બધા જેટલા પણ જે ગેજેટ્સ છે આપણી સરકાર સિવાયના જે પણ અવેલેબલ પેલા એ છે એમાંથી એની સર્ચ કરવામાં આવી પછી મધ્યપ્રદેશનો હોય એવું જણાવ્યું એટલે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે મધ્યપ્રદેશની એક ચડ્ડી બનિયનધારી ગેંગનો આ મુખ્ય સરદાર છે અને કર્ણાટકની હલિયાલ જેલમાં એ બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ દરમિયાન એ જેલમાં હતો અને પછી ત્યાંથી ભાગી ગયેલો ને ત્યાંથી એ એ ગુનામાં પણ એ ભાગેડું હતું મધ્યપ્રદેશની અલીરાજપુર જે પોલીસ છે ત્યાંના એસપી સાહેબે એની પર પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરેલું છે અને આ લોકો અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ છે જેવા કે લૂંટ ચોરી ગરફોળ વાહન ચોરી એવા અસંખ્ય ગુનાઓમાં એ લોકો વોન્ટેડ છે જે સોસાયટીમાં આ ભાઈ આ લોકો ઘૂસેલા એ સોસાયટીમાં એ વખતે તપાસ કરી તો એક તાળું તૂટેલું હતું એક બંધ મકાનનું અને એના માલિકનો સંપર્ક કર્યો તો એમણે તપાસ કરી તો ચાલીસ હજાર રૂપિયા જેટલી રકમની એમાં ચોરી થયેલી જણાય અને એ આ લોકોએ જ કરેલી હતી એટલે એક બહુ મોટી ગેંગનો પર્દાફાશ મુન્દ્રા પોલીસ દ્વારા કરવામાં આવ્યો